હવે મળદું પડ્યું છે અને છોકરું ભૂખ્યું ન્યા જઈને માની છાતીએ વળગવાની કોશિશ કરે ને ધાવવાની કોશિશ કરે. આ દ્રશ્ય જોયું અને કવિની કરુણાએ મરસિયું પ્રગટ કર્યું. મા મરી, એનું મળદું પડ્યું અને છોરું ઉર ચડે. ધાવણું છોકરું એને આમ ફૂટપાથ પર એક બાજુ મૂકીને ઓલી ગરીબ માં બચાડી એ રસ્તાની સામે કંઈક લેવા જતી તેના બાળકને માટે, ને એમાં કંઈક મોટર આવી, અકસ્માત થયો, મોટર જતી રહી, માં મૃત્યુ પામી, છોકરું ભૂખ્યું. નનકુડા ધાવણા છોકરાને મોત શું છે એ ખબર નથી, એને તો ભૂખ લાગી છે, માં પડી છે આમ, અને એ ભાખોડિયા ભર ચાર પગે હાલતું હાલતું એ મા પાસે જાય છે. માનું મુર્દું પડ્યું છે, હવે મળદું પડ્યું છે અને છોકરું ભૂખ્યું ન્યા જઈને માની છાતીએ વળગવાની કોશિશ કરે ને ધાવવાની કોશિશ કરે. આ દ્રશ્ય જોયું અને કવિની કરુણાએ મરસિયું પ્રગટ કર્યું. મરસિયા ગવાય આપણે તે કે મામરી મામરી અને એનું મળદું પડ્યું, અરે રે આ છોરું ચડે, પણ એને ધાવણ ધાવણ ધાવવા દે. અરે રે અને ઘડીક ભરતું ઠાકરા, પણ મામરી મામરી અને એનું મળદું પડ્યું, અરે રે છોરું ચડે, એને ધાવણ ધાવવા દે. ઓ ઘડીક ભરતું ઠાકરા.
ભાવનાઓ, આ મરસિયા ગવાતા હતા. ક્યારેક માણસ અતિશય પ્રેમમાં હોય અને ત્યારે આનંદના ગીતો ગવાય. ક્યારેક કોઈનું મૃત્યુ થાય, મરસિયા ગવાય. આપણે ત્યાં તો એવા એના માટેના લોકો હતા, રુદાલી. એમાં નનકુડું છોકરું મૂકીને વહી ગઈ હોય તો પછી કેવી હશે ને કેવી નહીં, મા મન કોઈ દી સાંભળે નહીં. એક નાનકડું દ્રશ્ય જુઓ કે 8-10 વર્ષનો છોકરો બીજા બધા છોકરાઓની સાથે નીચે રમતો હોય ને પેલે માળે એ લોકો રહેતા હોય, ત્યાં એના મા બાપ છે, છોકરો નીચે બીજા છોકરાઓની સાથે રમે છે અને એમાં રમતા રમતા એ પડી જાય ને એને વાગે અને રડવા માંડે, અથવા તો એને બીજા કોકે માર્યું હોય અને એ રડવા માંડે ને રડતા રડતા એને બસ યાદ આવે એની માં, મમ્મી કરીને ભેંગડો તાણે માં જ યાદ આવે. એમ કે ને પેલા રડતા ત્યારે માં યાદ આવતી, નાનપણમાં આપણે રડતા માં યાદ આવતી, હવે માં યાદ આવે છે અને રડવું આવે છે. માં નથી હવે. નાનપણમાં રડતા હતા, માં યાદ આવતી હતી, અને હવે માં યાદ આવે છે અને આંખમાં આંસુ આવે છે. એમાં હમણાં અમારે ઇન્ડિયામાં મેં સાંભળ્યું કે છાપામાં મેં વાંચ્યું હતું કે દીકરી હાહરે જાય ત્યારે કેમ રડવું એના ક્લાસીસ ચાલુ થયા. એને રડતા શીખવાડે લોકોને, દીકરી સાસરે જાય ત્યારે કેવી રીતે રડવા. બોલો હવે આ ક્યાં લઈ જાવ? ખરેખર માણસ આમ મશીન થતો જાય ધીમે ધીમે ધીમે, આમ માણસ માણસ મટીને આમ વસ્તુ થતો જાય, વ્યક્તિ મટીને વસ્તુ થતો જાય, એવું એવું થવા માંડ્યું. એમાં ટેકનોલોજીનો એટલો બધો પ્રભાવ છે ને હવે ધીમે ધીમે આપણે વર્ચ્યુઅલ વર્લ્ડમાં જીવતા થયા છીએ. ધીમે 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 અટાણે માણસ લાગણીનો મટી ગયો ને માગણીનો થઈ ગયો. માણસ માગણીનો છે, માગણી અને એટલી બધી બધી લાગણીનો મટી ગયો. લાગણી ધીમે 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 બુઠ્ઠી થતી જાય છે, સંવેદનાઓ બુઠ્ઠી થતી જાય, ભૂલતો જાય, એને રડતા શીખવાડવું પડે. અમારે એક ભાઈ છે, એ શ્વાસ લેતા શીખવાડે.
એક દાદા છે, બેહતા શીખવાડે, સૂતા શીખવાડે. એમ કે તમે ખોટી રીતે બેસો છો ને એટલે તમારા બરડામાં અંતે બધે તકલીફ થાય. બેસતા શીખવાડે, સૂતા શીખવાડે, બધું શીખવાડવું પડે. બોલો માણસને અટાણે ભૂલતો જ જાય. ડોલરિયા સિવાય બીજું બધું, ડોલરિયા કમાવાનું શીખવા માંડ્યો ને એ એટલો બધો એમાં કુશળ થઈ ગયો. ભગવાનનો અવતાર, જીવનો પુનર્જન્મ. ભગવાન અવતરે છે, જીવ જન્મે છે. વિપ્ર ધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાર. ભગવાન પ્રગટે છે, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા. જીવનો જન્મ, પુનર્જન્મ. ભગવાન પણ વારંવાર આવે, સંભવામી યુગે યુગે. પણ જીવને કર્મવશ આવવું પડે, ભગવાન કરુણાવશ આવે. આટલો ફરક છે. જીવને બંધન છે, પ્રારબ્ધ ભોગવવા માટેના કર્માનુસાર જીવને જન્મ લેવો પડે છે, આવવું પડે છે. એ જ્યાં સુધી જ્ઞાન દ્વારા મુક્ત ન થાય, રીતે જ્ઞાનાન્ન મુક્તિ, જ્યાં સુધી એની મુક્ત ન થાય ત્યાં સુધી જન્મ મરણના ચક્કરમાં ભટકતો રહે છે. તો જીવને કર્મવશ આવવું પડે છે, જ્યારે ભગવાન કરુણાવશ આવે છે, અવતરે છે. પદ પંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસઃ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. શ્રી દ્વારકાધીશ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે. હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ Krishna Krishna Hare.
કસ્તુરી તિલકં લલાટપટલે વક્ષઃસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુઃ કરે કંકણમ. સર્વાંગે હરિચંદનં સુલલિતં કંઠે ચ મુક્તાવલી. ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલચૂડામણિઃ. અસ્તિ સ્વસ્તરુણી કરાગ્રવિગલत् કલ્પપ્રસૂનાપ્લુતમ વસ્તુ પ્રસ્તુતવેણુનાદલહરી નિર્વાણ નિર્વ્યાકુલમ. સ્રસ્ત સ્રસ્ત નિબદ્ધની વિવિલસદ ગોપી સહસ્રાવૃતમ. હસ્તન્યસ્તનતાપવર્ગમખિલોદારમ કિશોરાકૃતિ.
કૃષ્ણં નારાયણં વંદે, કૃષ્ણં વંદે વ્રજપ્રિયમ. કૃષ્ણં દ્વૈપાયनं વંદે, કૃષ્ણં વંદે પૃથાસુતમ. શ્રી ગોવર્ધનનાથ કી જય.